નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલ મંગલેશ્વર યુવક મંડળ કે જે માંજલપુર વિસ્તારમાં છે, ગતરોજ મંડળના ગણપતિની આગમન યાત્રા હતી, જેમાં ઢોલ તાસા તથા ડીજે વગાડવામાં આવી રહ્યો હતો, જે નિયમો પ્રમાણે મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી મંડળના કાર્યકરોને અને પ્રમુખને ડીજે બંધ કરવા માટેનું કહેતા તથા તમારા ઉપર ગુનો દાખલ કરી દઈશું અને જેલ ભેગા કરી દઈશું તેવી ધમકી આપી મંગલેશ્વરના મહારાજા એવા ગણપતિના આગમન યાત્રામાં વિઘ્ન ઊભું કર્યું હતું. મંગલેશ્વર યુવક મંડળનું કહેવું છે કે જ્યારે જ્યારે હિન્દુઓના તહેવાર આવે છે તે સમયે જ પોલીસ દ્વારા અને સરકાર દ્વારા નવા નવા નિયમો બનાવવામાં આવે છે. અન્ય તહેવારો થાય છે ત્યારે કોઈ પણ પ્રકારની રોકટોક કે નિયમો લાગુ કરતી નથી. મંડળના કાર્યકર્તાનું કહેવું છે કે ગણપતિનો તહેવાર એ બધાને ભેગા કરી એકત્ર કરવાનો તહેવાર છે, જે શાંતિપૂર્ણ ઉજવાય છે, જેથી કરીને આ તહેવાર શાંતિથી ઉજવાય. કોઈ પણ પ્રકારે પોલીસ આ રીતે ગણપતિના આગમનમાં કે વિસર્જનમાં વિઘ્ન કે કોઈ બાધા ના નાખે તેવી માંગ કરી હતી.
આજે મંગલેશ્વર યુવક મંડળના પંડાલ ખાતે અમે એકત્રિત થયા છે. માંજલપુરના ઘણા બધા મંડળોના અહીંયા બધા આગેવાનો આવેલા છે. જે પ્રકારે મંગલેશ્વર યુવક મંડળના ગણપતિની આગમન યાત્રામાં જે માંજલપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા વિઘ્ન લાવવામાં આવ્યું, વિઘ્નહર્તાની આગમન યાત્રામાં વિઘ્ન લાવવાનું કામ માંજલપુર પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્યું છે. એના ધ્યાનમાં રાખીને આજે પણ બીજા બધા મંડળોના ગણપતિ આવી રહ્યા છે, ત્યારે એ લોકોને પણ પોલીસ સ્ટેશનમાંથી એવું કીધું છે કે ભાઈ તમે આવો, જવાબ લખાવો અને કોઈપણ પ્રકારનો તમે ડીજે કે આવી કોઈ આગમન યાત્રા, શોભાયાત્રા નીકાળતા નહીં, નહીં તો અમે તમારો ડીજે જપ્ત કરીશું અને જે આગેવાન હશે એની સામે ગુનો દાખલ કરીશું. પણ અમારું એટલું જ કહેવું છે કે દરેક વખતે આ અમારો જે આપણો જે તહેવાર છે, ગણપતિ ઉત્સવ છે, ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે અને એમાં પણ અમારો માંજલપુર વિસ્તાર સૌ કોઈ જાણે કે પવિત્ર વિસ્તાર છે, નંદનવન વિસ્તાર છે. એની અંદર આવા હિન્દુ ધર્મના તમામ તહેવારો ખૂબ ધામધૂમથી વર્ષોથી અમે ઉજવણી કરતા આવ્યા છે. ત્યારે આ જે ગણપતિની જે આગમન યાત્રાઓમાં જે પ્રકારે પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા જે પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે તે બિલકુલ અયોગ્ય છે. અને જો તમે વિચાર કરો કે જે રીતના ગણપતિની એક શોભાયાત્રા હોય છે કે ગણપતિનો ઉત્સવ હોય છે, ખૂબ ધામધૂમથી યુવક મંડળો ખૂબ તૈયારીઓ કરતા હોય છે. મહિના 2-3 મહિના 4 મહિના પહેલાં આની તૈયારી કરતા હોય છે, ડેકોરેશનની તૈયારી કરતા હોય છે. મંડળો બધા, છોકરાઓ બધા અલગ અલગ ડેકોરેશનથી લઈને બધા ડીજે હોય કે બધા ખર્ચા અગાઉ જ કરતા હોય છે. પહેલાં તમે યુવક મંડળો પાસેથી અરજીઓ લો છો, અરજીઓમાંથી તમે એમની પાસેથી જવાબ લો છો અને પછી જ્યારે આગમન યાત્રા આવવાની હોય છે એ દિવસે તમે બધા પોલીસ સ્ટેશનમાંથી બોલાવીને એમને એવું કહી દો કે આજે તમે ડીજે ના કાઢતા, તો આ કેવી રીતના છે? જ્યારે એ લોકો બધું આયોજન કરે, ઉત્સાહમાં હોય, યુવાનો બધા ખૂબ ઉત્સાહ અને ધામધૂમથી જ્યારે તહેવાર મનાવતા ત્યારે આ અડચણરૂપ બનાવવાનું પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, બિલકુલ અયોગ્ય છે. ગાંધી ચિંધ્યા માર્ગે આવનાર સમયમાં અમારા વિસ્તારના મંડળો સાથે અમે છે અને એકત્રિત થઈને આની પ્રશ્ને જે કંઈ બી આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનો વારો હશે તો પણ કરીશું. અને પોલીસ તંત્રને વિનંતી કરે છે કે અમારા હિન્દુ ધર્મના તહેવારોમાં આવું અડચણરૂપ ના બનો. ખૂબ સારો તહેવાર છે, ગણપતિનો ભેગા કરવાનો હોય છે. ગણપતિની પ્રથા જ બધાને ભેગા થઈને વાજતે ગાજતે એકત્રિત થઈને આ ઉત્સવ મનાવવાની જે પ્રથા રહેલી છે એ આપણા Vadodara શહેરની ધર્મનગરીમાં ધર્મપ્રેમી પ્રજામાં આવું વર્તન ના કરશો અને ખૂબ ધામધૂમથી આ ઉજવાય, શાંતિપૂર્વક દર વર્ષે ઉજવાય છે, આ વર્ષે પણ ઉજવાશે, પણ તમે સપોર્ટ કરશો તો અમે પણ તમારી સાથે જ છે.
હજુ ગયા જ ટાઈમમાં તાજિયા વિસર્જન થયા છે, તેમાં આખી રાત ડીજે વાગ્યા છે, ધામધૂમથી વાગ્યા, ત્યારે પોલીસે કોઈ પ્રકારનું અડચણ નથી કર્યું. તો શું ભેદભાવ કરી રહી છે પોલીસ એ લાગી રહ્યું છે તમને?
એ જ અમારો પણ પ્રશ્ન એ છે કે એ જ પ્રકારનું વર્તન છે કે જ્યારે બીજા ધર્મના તહેવારો હોય છે ત્યારે તમને પરમિશન આપો છો, તે વખતે તમે જુઓ છો કે એ લોકોની યાત્રા કેવી રીતના નીકળે છે, કેટલું મોટું ટોળું, ત્યારે તમારાથી બોલાતું નથી. પણ જ્યારે અમે લોકો શાંતિથી કરીએ છીએ, આપણે ઉજવીએ છીએ ઉત્સવ, ત્યારે અમારા જ ઉત્સવમાં તમે આવો ભેદભાવ કેમ? તો આ બિલકુલ અયોગ્ય છે, આ સાખી લેવામાં નહીં આવે.
એટલે જ્યારે પણ હિન્દુઓનો જ કોઈ તહેવાર આવે છે ત્યારે જ નિયમો બનાવી રહી છે પોલીસ.
એ જ કહું છું કે જે વખતે કીધું ને આગળના મારા એમાં વક્તવ્યમાં કીધું કે જે બધી આગોતરી આયોજન કરેલું હતું, પોલીસ સ્ટેશનમાંથી અરજીઓ લેવામાં આવી, એમની ઓસી લેવામાં આવી, એની બાદ એમનું નિવેદન લેવામાં આવ્યું. તો નિવેદન લેવા બાદ આજે જ્યારે આગમન યાત્રા આવવાની છે ત્યારે બધા મંડળોને એવું કીધું કે હવે તમે ના કરતા, નહીં તો તમારી વિરુદ્ધ ગુનો દાખલ કરીશું અને તમારા ડીજેને અમે જપ્ત કરીશું. એટલે આ બિલકુલ અયોગ્ય છે, આ સાખી લેવામાં નહીં. આવનારા સમયમાં હવે આને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને બધા મંડળો અમારી સાથે છે, બધા એકત્રિત થઈને બધા મંડળો, વિવિધ મંડળો અમારું ધામધૂમથી ઉજવણું અમે તો નક્કી જ કરેલું છે.
આપનો પરિચય?
ચંદ્રશેખર પાટીલ.
હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગણપતિ બાપા કે આપણા કોઈ પણ મહેમાન આવતા હોય એમને વાજતે ગાજતે લાવવાની પરંપરા રહેલી છે. ત્યારે આજે ગઈકાલ રાત્રે એક ગણપતિની સવારી આવી મંગલેશ્વર યુવક મંડળની, અને આવા એક લગભગ Vadodara શહેરમાં 5000 ગણપતિ બેસે છે અને આજુબાજુના એરિયામાંથી કોઈ પૂનાથી લાવે છે, કોઈ મહારાષ્ટ્રથી લાવે છે અને કોઈક બીજા બીજા સ્ટેટમાંથી પણ લાવે છે. ત્યારે એ ગણપતિનું ડેકોરેશન કરવાનું હોય છે, એટલે અગાઉ લાવવાની પરંપરા છે જ Vadodara શહેરમાં. જ્યારે હવે ગઈકાલે માંજલપુરનો પવિત્ર વિસ્તાર, જે હિન્દુ વિસ્તાર છે, એની અંદર આ ગણપતિ સવારીને રોકવામાં આવી, ડીજે બંધ કરાવી દેવામાં આવ્યું. ડીજેના લીધે ડીજેની પરમિશન નથી. અમે અગાઉ પણ એ ગણપતિના લાવવા માટે ગણપતિની પરમિશન માટે અમે અરજી કરેલી જ હતી. તેમ છતાં એમને અમને ઓસી આપી કે હા, અમે મેનેજ કરશું. તો એ કોઈ પ્રકારનું મેનેજ કર્યું અને ગણપતિ બાપાના ડીજે બંધ કરાવી દેવામાં આવ્યું. એના બાદ અમે લાયા ઢોલ નગારાને તાસા લાયા, તો એ ઢોલ નગારાના તાસાને પણ એ લોકોએ બંધ કરાવી દેવામાં અમને એટલો બધો ફોર્સ કર્યો કે અમારે છેલ્લે એમને એવું છેલ્લે એવું કહી દીધું કે અમને કેસ કરવામાં આવશે, તમને પૂરી દેવામાં આવશે. તેમ છતાં અમે બધું શાંતિપ્રિય લાયા. તો આ પરિસ્થિતિ Vadodara શહેરની અંદર જ કેમ? અગાઉ તાજિયામાં આખી રાત ડીજે વાગ્યું છે અને તલવારો લઈને એ લોકોએ વાસ્તે એમનું પણ કરેલું જ છે, છતાં ગણપતિની અંદર આવું કેમ? આગળ દશામાના તહેવારમાં પણ એક મોટા મોટા ડીજે વાગેલા છે. તો આ તો આપણા વર્ષોની પરંપરા છે જે ગણપતિ બાપાને 10 દિવસ માટે આપણે લાવતા હોય છે. ત્યારે આ મારું આ પોલીસ કમિશનર અને જે પણ આપણા હોદ્દેદાર છે એમને એક જ ફરમાન છે કે હિન્દુ માટે કેમ આવું, ગણપતિ માટે કેમ? અગાઉ એમને કીધું કે 9 ફૂટની મૂર્તિ નહીં કરવાની, 10 ફૂટની નહીં કરવાની. હવે એ પણ તમે બેન કરશો તો આ ગણપતિ તહેવાર ઉજવીશું કેમ?
રજનીકાંત ચૌહાણ.